તમે તો સાવ કેવા છો, તમને તમારા કોઈ સગા નહીં ગમતા.
અરે ગાંડી, એવું કઈ હોતું હશે? મને તારા સગા ગમે ને, તારી સાસુ ગમે, તારા સસરા ગમે, તારી નણંદ ગમે, તારા જેઠ ગમે, ઘણા બધા તારા સગા ગમે. એવું કઈ નહીં બધા નહીં ગમતા.
બહુ સરસ હો, બહુ સરસ. છોકરીને કંઈક વાર્તા કરો તો છોકરી સૂઈ જાય.
મને વાર્તા ફાર્તા ના આવડે હો યાર.
કે હું પૂછું છું ક્યાં હતા, કોની સાથે હતા, શું કરતા હતા, ત્યારે નીત નવી વાર્તાઓ ક્યાંથી આવે છે? કરો હવે વાર્તા.
આ એકાદી બદામ મને યાર, હું સ્વાદ લઉં બદામનો.
લ્યો,
બસ એક જ.
સ્વાદ બધામાં સરખો જ હોય હો.
જાને જીગર જાને મન હોય, મુઝકો હે તેરી કસમ.
નક્કી બહારથી પાર્ટી પાર્ટી જલસા કરીને આવ્યા લાગો છો નહીં? કેમ બહાર તો વાતુના વડા થાય છે, આવડી લાંબી જીભ છે, તો ઘરે કેમ મોઢું બંધ થઈ જાય છે? મગ ભર્યા છે.
क्या करे क्या ना करे ये कैसी मुश्किल है, कोई तो बता दे इसका हल ओ मेरे भाई।
એ વિજય, તમે મને કેટલો પ્રેમ કરો?
અલી વાત જ ના પૂછ, હું તને આટલો બધો પ્રેમ કર્યો, આટલો બધો.
જાઓ ને જૂઠા, સાચું કહો છો?
આજ તો કઈ ખોટું થોડી બોલું.
તમે મારા માટે ચાંદ તોડીને લાવી શકો?
હા,
જાઓ ને જૂઠા, સાચા હોય તો ચાંદ તોડીને લઈ આવો, જાઓ.
એવું? આંખ બંધ કર, ચલ આંખ બંધ કર.
લો આ કરી.
હા, બંધ જ રાખજો. હવે ખોલ આંખ.
ઓહો, તમે મારી સરખામણી ચાંદ સાથે કરી?
અરે ચાંદ સાથે સરખામણી નહીં, પેલા અરીસામાં તારું મોઢું જો. આ મોઢા માટે હું ચાંદ તોડી લાવું?
નીકળો
જો તો એકવાર જોઈ તો લે.
નીકળો નીકળો નીકળો.
સાચું જો ને.
વિજય, એ વિજય, આ ઉતાર તો, મારો હાથ ટૂંકો પડે છે.
હા, જીભથી ટ્રાય કર, જીભથી.
હાલતી ના થાવ ને. ઓય, હાલો હાલો, જલ્દી દવાખાને જઈ આવી.
કેમ?
તમે કાલ નીંદરમાં કેટલું બોલતા હતા, મને કેટલી ગાળો દેતા હતા. હાલો હાલો જલ્દી.
અરે કાલે આખી રાત જાગ્યો જ છું હું.
હે, થઈ ગઈ? વિજય, હું શું કહું, બાજુ બહુ જ બાજે છે, એકવાર જઈ આવો ને.
અરે હું એકવાર ગયો તો એનું જ બાજે.
હે?
અરે એવું નહીં, એટલે હું સમજાવો, સમજાવ, અરે સમજાવો. અરે હું તો કંટાળી ગયો, તમે થાકી ગયો બાપા, થાકી ગયો, મગજ ખરાબ થઈ ગયું મારું.
આ તો હું ટેકી છું, બાકી કોઈ ટકે નહીં તમારા હારે.
હા, જા ને, જા ને, તારું કામ કરજે, કામ કરતી હોય.
બાકી હુતા મૂકીને ભાગી જાય. તમારો ત્રાસ કેટલો છે?
માયું લે આપણે તું આપણે મોકલે બાપા, લપ થઈ ગઈ.
આ દે ને ઓલું દે ને ઓલું દે ને, હાથ તો ભાંગેલા છે, પોતે હાથે તો કઈ કરી જ ના શકે.
હા બાપા બસ.
હું શું કહું, સાંભળો છો? આપણે સવારના બાજ બાજ કરી છે, મૂકો ને વાત. થોડું હું સમજુ, થોડું તમે સમજજો.
હા, હું સમજી.
તમે મને સોરી કહી દો, હું તમને માફ કરી દઉં એટલે પતે વાર્તા. ટામેટું રે ટામેટું ઘી ગોળ ખાતું તું, નદીએ નાવા જાતું તું.
અલી બંધ કર આ ટામેટું ને ટામેટું ક્યાં ઘી ગોળ ખવડાવો તમે ટામેટાને? આ ટામેટાને ઘી ગોળ ખવડાવી ખવડાવી તો આટલો બધો ભાવ થઈ ગયો, ખાવા લોટ નહીં રહેવા દીધો. ટામેટા આ જો ખાલી પરચુરણ વધ્યું, પરચુરણ. ટામેટું બંધ કરો, ઘી ગોળ નથી ખવડાવો બાપા ટામેટાને. ટામેટા તો પથારી ભરી નદીએ શેનું નાવા જવું એ ટામેટા? ટામેટાની વાત ના કર બાપા, ટામેટાને લીધે તો હવે ખાવા લોટ નહીં રહેતો યાર. ટામેટું નહીં, ટામેટું નહીં, ટામેટાને ઘી ગોળ નથી ખવડાવ, નદીએ નાવા નથી, ક્યાંય નથી. ટામેટું બોલી છે ને આજથી ઘરમાં શાકમાં બાગમાં જ્યાં હોય ટામેટું ક્યાંય નાખવા નહીં. ટામેટાનો ઘરમાં પ્રતિભા.